તું તો રામ રણુજા વાળો મારા રામ, જ્યારે જોઉં ત્યાં તારા નેજા ફરકે. તું તો ભમરિયા ભાલા વાળો મારો રામ, જ્યારે જોઉં ત્યાં તારા નેજા ફરકે. તને ચાર ચાર યુગમાં જાણ્યો મારા રામ, જ્યારે જોઉં તો તારા નેજા ફરકે. તને વેદ પુરાણે વખાણ્યો મારા રામ, જ્યારે જોઉં ત્યાં તારા નેજા ફરકે. તું તો રામ રણુજા વાળો મારા રામ, જ્યારે જોઉં ત્યાં તારા નેજા ફરકે. તને પેલા તે યુગમાં જાણ્યો મારા રામ, જ્યારે જોઉં ત્યાં તારા નેજા ફરકે. લીધો વિષ્ણુ રૂપે અવતાર મારા રામ, જ્યારે જોઉં ત્યાં તારા નેજા ફરકે. તે તો બલીને પાતાળ સ્થાપ્યો મારા રામ, જ્યારે જોઉં ત્યાં તારા નેજા ફરકે. તું તો રામ રણુજા વાળો મારા રામ, જ્યારે જોઉં ત્યાં તારા નેજા ફરકે. તને બીજા તે યુગમાં જાણ્યો મારા રામ, જ્યારે જોઉં ત્યાં તારા નેજા ફરકે. લીધો રામચંદ્ર રૂપે અવતાર મારા રામ, જ્યારે જોઉં ત્યાં તારા નેજા ફરકે. તે તો રાવણને રણમાં રોડ્યો મારા રામ, જ્યારે જોઉં ત્યાં તારા નેજા ફરકે. તું તો રામ રણુજા વાળો મારા રામ, જ્યારે જોઉં ત્યાં તારા નેજા ફરકે. તને ત્રીજા તે યુગમાં જાણ્યો મારા રામ, જ્યારે જોઉં ત્યાં તારા નેજા ફરકે. લીધો કૃષ્ણ રૂપે અવતાર મારા રામ, જ્યારે જોઉં ત્યાં તારા નેજા ફરકે. તે તો કંસને મારી ગાવડી તારી હો રામ, જ્યારે જાઉં ત્યાં તારા નેજા ફરકે. તું તો રામ રણુજા વાળો મારો રામ, જ્યારે જોઉં ત્યાં તારા નેજા ફરકે. તને ચોથા તે યુગમાં જાણ્યો મારા રામ, જ્યારે જોવું ત્યાં તારા નેજા ફરકે. લીધો રામદેવ રૂપે અવતાર મારા રામ, જ્યારે જોવું ત્યાં તારા નેજા ફરકે. તે તો ભેરવાને ભોમા ભંડાયરો મારા રામ, જ્યારે જોવું ત્યાં તારા નેજા ફરકે. તે તો ભૂમિનો ભાર ઉતાર્યો મારા રામ, જ્યારે જોવું ત્યાં તારા નેજા ફરકે. તું તો રામ રણુજા વાળો મારા રામ, જ્યારે જોવું ત્યાં તારા નેજા ફરકે. તું તો ભમરિયા ભાલા વાળો મારા રામ, જ્યારે જોવું ત્યાં તારા નેજા ફરકે. બોલો રામા પીરની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય.